રાજકોટમાં ગુજરાત ફર્સ્ટના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. નવાગામ આણંદ પર બ્રિજને લઈને મહત્વનો નિર્ણય લેવાયો છે. નવાગામ આંગણ પર બ્રિજ ભારે વાહનો માટે બંધ કરાયો છે. બ્રિજ પર 4 wheel, auto rickshaw, two wheeler પણ પસાર થઈ શકશે. માત્ર અહીંયા તંત્ર દ્વારા સાંજ સુધીમાં ભારે વાહન પ્રવેશ બંધના બોર્ડ લગાવવામાં આવશે.
ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ Gujarat First દ્વારા ગુજરાત રાજ્યના અલગ અલગ શહેરોની અંદર બ્રિજોની રિયાલિટી ચેક કરી હતી. રાજકોટ શહેરની વાત કરીએ તો રાજકોટ શહેરના ભાગોળે આવેલ નવાગામ આણંદ પર જતો જે બ્રિજ છે તેની રિયાલિટી ચેક કરી હતી. રાજાશાહી વખતનો આ બ્રિજ છે, 110 વર્ષની આસપાસનો આ બ્રિજ છે ને બ્રિજ નીચેથી જે રીતના બેલા નીકળી ગયા હતા અને તેની રિયાલિટી છે તે ચેક કરવામાં આવી હતી. જોકે ગુજરાત ફર્સ્ટના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. તંત્ર છે તે બ્રિજનું નિરીક્ષણ કરવા પહોંચ્યું હતું. ઉચ્ચ અધિકારીઓ સહિત તમામ લોકો દ્વારા આ બ્રિજની ચકાસણી કરવામાં આવી છે અને નિર્ણય લેવામાં આવ્યો છે કે આ બ્રિજ ઉપરથી જે ભારે વાહનો આવે છે તેને બંધ કરવામાં આવશે. સામાન્ય એટલે કે નાના વાહનો છે તે અવર જવર માટે શરૂ રહેશે. જે રીતના વાત કરીએ આ બ્રિજનો ઉપયોગ માટેની જો વાત કરીએ તો અમદાવાદથી નવાગામ જે ટ્રાન્સપોર્ટ નગર કહેવામાં આવે છે નવાગામની અંદરનું, ત્યાં ભારે વાહનો છે તે અવર જવર આ બ્રિજ ઉપરથી કરતા હતા. જોકે હવે આજથી આ કામ ભારે વાહનો માટે અવર જવર બંધ કરવામાં આવશે, કારણ કે જે રીતના ગંભીરા બ્રિજ દુર્ઘટના બની છે ને Gujarat First દ્વારા જે રીતના રિયાલિટી ચેક કરવામાં આવી હતી કે બ્રિજની ખરા હાથમાં રિયાલિટી શું છે, ત્યારબાદ તંત્ર દોડતું થયું હતું અને અંતે ભારે વાહનો માટે આ બ્રિજ છે તે હવે બંધ કરવામાં આવશે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.